નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર SA ફુલદારા અને પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરજાંગભાઈ નાવની સંયુક્ત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે મધ્યપ્રદેશ તરફથી બ્લેક કલરની થાર ફોર વ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર GJ 06 PR 0327ની મધ્યપ્રદેશથી ભારતીય બનાવટનો દારૂ ભરી હાલ વડોદરા શહેર મકરપુરા વિસ્તાર પ્રતાપનગર બ્રિજ પાસે આવનાર છે વગેરે બાતમી હકીકતને આધારે સદર જગ્યાએ રેડ કરી આરોપી ગણેશ બ્રહ્મદેવ પાટીલ, ઉંમર વર્ષ 22, રહેઠાણ મકાન નંબર 44, મહાકાલીનગર, બરોડા સ્કૂલ પાસે, દંતેશ્વર, વડોદરા શહેર, મૂળ રહેઠાણ માલેગાંવ બાદશેર, ભડગાંવ તાલુકા, જિલ્લા બરોડા, રાજ્ય મહારાષ્ટ્ર. જયેશ ઉર્ફે તપન કૈલાશભાઈ કાપસે, ઉંમર વર્ષ 23 નાઓને આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના કિંગફિશર એક્સ્ટ્રા સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના માર્કાવાળી ટીન કુલ નંગ 104, જેને એક નંગની કિંમત રૂપિયા 180 લેખે કુલ બિયરની કિંમત રૂપિયા 18,720 તથા માઉન્સ 6000 ઓરિજિનલ સુપર સ્ટ્રોંગ બિયરના માર્કાવાળી કુલ નંગ 327, જેની કુલ કિંમત રૂપિયા 42,510, આમ મળીને કુલ કિંમત રૂપિયા 61,230 તથા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 45,000, બ્લેક થાર ફોર વ્હીલ કિંમત રૂપિયા 10 લાખ ગણીને કુલ કિંમત રૂપિયા 11,06,230નો મુદ્દામાલ સાથે પકડી પાડેલ અને દારૂનો જથ્થો અપાવનાર ચિરાગ રાઠવા, રહેઠાણ શિવમ પાર્ક સોસાયટી પાછળ, સોમા તળાવ, વડોદરા શહેરના ઓળખીતા બે મિત્ર અને દારૂનો જથ્થો મંગાવનાર જિગ્નેશ પટેલ, રહેઠાણ મહીસાગર સોસાયટી, સાગર પડિહાર વગેરેને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડાયેલ આરોપીમાં ગણેશ બ્રહ્મદેવ પાટીલ, જયેશ ઉર્ફે તપન કૈલાસભાઈ કાપસે.